PVR Inox Limited ભારતમાં સૌથી મોટી અને સૌથી પ્રીમિયમ સિનેમા પ્રદર્શકે અમદાવાદના પેલેડિયમ મોલ ખાતે પોતાના સૌથી મોટા નવ સ્ક્રીન મલ્ટીપ્લેક્સ ખોલવાની જાહેરાત કરી PVR Inox Limited ભારતમાં સૌથી મોટી અને સૌથી પ્રીમિયમ સિનેમા પ્રદર્શકે આજે અમદાવાદમાં પેલેડિયમ મોલ અમદાવાદ ખાતે તેના સૌથી મોટા નવ સ્ક્રીન મલ્ટીપ્લેક્સ ખોલવાની જાહેરાત કરી છે

સમાવી શકાય છે અને તે અમદાવાદના પશ્ચિમ ભાગમાં થલતેજ ખાતે વ્યૂહાત્મક રીતે સ્થિત છે જે સરખેજ ગાંધીનગર હાઈવે દ્વારા શહેરના બાકીના ભાગો સાથે સારી રીતે જોડાયેલો એન્ડ કેચમેન્ટ વિસ્તાર છે જેમાં મનમોહક થ્રી ડી ટેકનોલોજી પાવરફુલ સાઉન્ડ ક્વોલિટી માટે ડોલ બી સેવન પોઈન્ટ વન ઓડિયો અને ફોર કે લેસર પ્રોજેક્શનનો સમાવેશ થાય છે સિનેમા ગર્વ પૂર્વક ગુજરાતમાં લેઝર થિયેટર સાથે પ્રથમ કોમર્શિયલ આઈમેક્સ આર રજૂ કરે છે લેઝર સાથે આઈમેક્સ આર ફક્ત આઈમેક્સ આર સ્ક્રીનો માટે જ ગ્રાઉન્ડ અપ થી ડિઝાઇન કરવામાં આવ્યું છે